कैसे हो भाई? कहाँ से आए हो?
बढ़िया बढ़िया।
कुंभ से आए हो?
नहीं, अभी मैं सुरेंद्र नगर से आया हूँ।
पैदल चल रहे हो?
पैदल नहीं, लिफ्ट लेते लेते जा रहा हूँ। चार धाम की यात्रा कर रहा हूँ।
चार धाम की।
दो धाम हो गए, अभी ये तीसरा धाम है।
अभी कहाँ पर जा रहे हो?
अभी जूनागढ़ जा रहा हूँ।
जूनागढ़।
आगे
बैठो हमारे पास में, हम भी यूट्यूब चैनल चलाते हैं।
ऐसा है, आप कहाँ तक जा रहे हो?
जूनागढ़।
जूनागढ़। मुझे वहाँ तक।
ब्लॉग उतारो हमारो लेજો।
हाँ हाँ।
ठीक है, मैं भी ब्लॉगर ही हूँ।
તો ફાઇનલી આપણને હે ને લિફ્ટ મળી ગઈ છે. કાગવડથી લિફ્ટ મળી ગઈ. ક્યાં ઓલા જુનાગઢનો રિંગ રોડ જાય ત્યાં સુધી જાવ?
તમારે ક્યાં નીકળ જવાનું છે?
મારે જુનાગઢ જવાનું.
તમે જમી લીધું?
ના, બાકી.
તો અમારે ભેગા વીરપુર હાલો, તમે જમી લ્યો, પછી ત્યાંથી અમે જેતપુર લગ.
હા, તો અત્યારે હે ને આપણે પહોંચી ગયા આપણે કોળી સમાજની વાડીએ. સમસ્ત તળપદા કોળી સમાજની આતીની વાડી છે. તો ફાઇનલી અત્યારે હું આ જેતપુર જેતપુરની બહાર નીકળ્યો હતો અને ખટારો છે, ગાડી છે અને પપ્પા ભર્યો પાછળ પપ્પાની ગાડી છે. અને જય માતાજી, જય મા ખોડિયાર બધાને. તો આપણે હે ને અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ અને સ્વાગત છે એક નવા વિડીયોની સાથે. પહોંચી ગયા છીએ આપણે ખોડલધામ કાગવડ. ફટાફટ જઈને દર્શન કરી આવી અને આપણું બીજું ધામ પૂરું થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. અને આજે આપણો છે બીજો દિવસ. સરસ મજાનું મંદિર છે આગળ. જો મંદિર છે આગળ. બસ હવે ફટાફટ દર્શન કરી આવી. દર્શન કરીને બે પાંચ મિનિટ રેસ્ટ કરી લેવી. સરસ મજાનું મંદિર છે. બીજું ધામ પૂર્ણ કર્યું અને પહોંચી ગયા. અને અત્યારે છે ને બાર એક વાગી ગયો છે, સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે. અને મિત્ર આપણને ઠેઠ આ મેકી ગયા. એમને જવાનું હતું જુનાગઢ, તોય આમ મને કે બે પાંચ મિનિટ આમ કે આમ મેકી ગયા છે. અને આજ ગળદી નથી, ફટાફટ દર્શન કરીએ હવે. ચાલો, સરસ મજાનું લોકેશન છે. જો આ વચ્ચે ચાલવાની જગ્યા છે, ફરતે ફરતે ગાર્ડન છે અને ઓલી સાઈડ લેડીઝ, અહીં જેન્ટ્સ. અને અહીં આપણે હવે બૂટ ઉતારી નાખી. બૂટ ઉતારીને ઘડીક ગાર્ડનમાં પહેલાં તો દર્શન કરી આવી પહેલાં, પછી આપણે ગાર્ડનમાં જઈશું. ફાઇનલી છે ને આપણે અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે. આવું કંઈક મંદિર છે. તો બસ હવે ફટાફટ અંદર જઈને દર્શન કરીએ. શું માહોલ છે અંદર.
અંદર તો શૂટિંગનું નહોતું ચાલુ, એટલે અંદર તો ફોટાની શૂટિંગની બધી ના જ પાડતા, એટલે અંદર તો વીડિયો નથી બનાવ્યો, પણ દર્શન કરી આવ્યો છું. અને અત્યારે હે ને વાગી ગયો છે એક અને તડકો એવો થઈ ગયો છે ને સરસ મજાનો અહીં ગાર્ડન છે. તો બસ હવે બે પાંચ મિનિટ રેસ્ટ કરી લઈએ ને પછી જઈએ જુનાગઢ સાઈડ. તો જવું છે, હું જોઈ કઈ રીતનું બધું થાય છે. બસ તો હવે બે ત્રણ ફોટા પાડી લઈએ, એક બ્લોગની એડિટ કરી નાખું, પછી નીકળું જુનાગઢ સાઈડ. તો આપણે અહીં દર્શન કરી લીધા છે, કામકાજ બધું અહીંયા થઈ ગયું રેડી કમ્પ્લીટ. બસ હું નીકળું છું જુનાગઢ સાઈડ, જોઈ કઈ રીતનું ક્યારે નીકળું છું.
આવતા બે જાઓ.
હા હા,
ઠીક હે, મેં ભી બ્લોગર હી.
તો ફાઇનલી આપણને હે ને લિફ્ટ મળી ગઈ છે. કાગવડથી લિફ્ટ મળી ગઈ. ક્યાં ઓલા જુનાગઢનો રિંગ રોડ જાય ત્યાં સુધી જાઓ?
હા, તમારે ક્યાં નીકળ જવાનું છે?
મારે જુનાગઢ જવાનું. કેટલાક જાઓ? આમ જાઓ
તમે જમી લીધું?
ના બાકી?
તો અમારે ભેગા વીરપુર હાલો, તમે જમી લ્યો, પછી ત્યાંથી અમે જેતપુર લગન પર જવાના.
હા, જેતપુર
હા, જેતપુર. ત્યાંથી તમે ગમે ગાડી મળી જાય.
કાંઈ વાંધો નહીં.
અમે જેતપુરના જ.
તો તો જમવાનું બાકી હતું, તો મિત્ર કીધે જમવાનું સેટિંગ કરેલું છે, તો ફટાફટ ત્યાં જવી. હવે કયા ગામ જવાનું આપણે?
વીરપુર આ બાજુમાં જ.
વીરપુર, વીરપુર જલારામ બાપાનું.
હા, વીરપુર. હા, અહીંથી આગળ બે ત્રણ કિલોમીટર.
હા, આગળ
તો ત્યાં વીરપુર જઈએ, પછી જેતપુર જવાના છે જમીન. તો અહીંયા સુધી મને લિફ્ટ દઈ દીધી, તો
ત્યાંથી બીજાને કોકને કહીને તો તમે લેતા જાઓ.
કોઈ કોઈ વાંધો નહીં. તો હા, હું સુરેન્દ્રનગરથી આવ્યો.
તમે કઈ ગામ? તમે કઈ ગામ? દ્વારકા આગળ.
હા, આમ આમ સુરેન્દ્રનગર આમ રહ્યું આગળ, અમદાવાદ સાઈડ.
હાલી હાલી ને
ના, બસ આવી રીતે લિફ્ટ લઈ લેને
રેડી.
ભોળાભાઈ યુટ્યુબ ચેનલ એવું એમ કાંઈ વાંધો બરોબર.
આપણે વર્લ્ડ ટ્રાવેલ છે, આપણે બ્લોગર હે.
હા, તા ભાઈ કે જોઈ ગયા.
ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા વીરપુર જલારામ મંદિરની અંદર. આ એની બજાર છે અને અમે ત્રણ મિત્ર છે, મને જલારામમાં મંદિર સુધી લઈને આવ્યા છે. હા, અંદર શૂટિંગ તો નથી એટલે આપણે અંદર શૂટિંગ નહીં કરવી, એટલે આપણે પેલા અંદર દર્શન કરીએ એવી, પછી દર્શન કરીએ પેલા. વીરપુર ને વીરપુર જ ને, વીરપુરની અંદર હતા આપણે જલારામ દાદાની જગ્યા, બાપાની જગ્યા હતી. જગ્યાએ આપણે જમીન પરસાદી લઈને અત્યારે આવ્યા અને હવે આ બાજુ જવાનું આપણે જેતપુર, જેતપુર સાઈડ જવાનું છે. અને બે મિત્ર આપણને પહેલાં તો આપણે કાગવડ હતા, ત્યાંથી આપણને અહીં લઈને આવ્યા, વીરપુર લઈને આવ્યા આપણને. બસ હવે પરસાદી લીધી, દર્શન કર્યા અને હવે જઈએ ડાયરેક્ટ જેતપુર અને જેતપુરથી જુનાગઢ જવાનું છે. બસ જો હવે વાળી લો, હાલો. બસ હવે નીકળી ગયા હું જેતપુર સાઈડ. હવે જેતપુર મળવી ડાયરેક્ટ. ચાલો તો ફાઇનલી અત્યારે હું આ જેતપુર જેતપુર જેતપુરની બહાર નીકળ્યો હતો અને ખટારો છે, ગાડી છે અને પપ્પા ભર્યો પાછળ, પપ્પાની ગાડી છે અને બધા મિત્રો મને કે આવું છે તો જુનાગઢ આગળ જ છે. હવે જુનાગઢ પચીસ ત્રીસ કિલોમીટર છે, બસ એટલું બાકી રહ્યું છે. અને જો આપણો આ બેગ છે અને આ ગાડી છે અને આ બધા મિત્રો મળી ગયા હતા. તો બસ હવે અહીંથી ડાયરેક્ટ જુનાગઢ અને જુનાગઢ હવે આપણે આજ નથી ચડવાનું, કાલે ચડવાનું છે. તો બસ આવો ને આવો સપોર્ટ આપણને મળતો રહે ઠેઠ સુધી, એટલે ડાયરેક્ટ જવાનું પછી દ્વારકા. છેલ્લું આપણું એક ધામ બાકી રહે, બે ધામ આજ કમ્પ્લીટ કર્યા અને આપણો આજ બીજો દિવસ છે. તો બસ આગળ રનિંગ ચાલુ જ છે. હવે પચીસ ત્રીસ કિલોમીટર પૂરું બાકી રહ્યું છે. સામે દેખાય જુનાગઢ નો ડુંગર. હા, જુનાગઢ નો ડુંગર છે. હવે બસ પૂરો થાય તો મળીએ ડાયરેક્ટ જુનાગઢ.
कैसे हो भाई? कहाँ से आए हो?
बढ़िया बढ़िया।
कुंभ से आए हो?
नहीं, अभी मैं सुरेंद्र नगर से आया हूँ, पैदल नहीं, लिफ्ट लेते लेते जा रहा हूँ।
पैदल चल रहे हो?
चार धाम की यात्रा कर रहा हूँ।
चार धाम की
दो धाम हो गए, अभी ये तीसरा धाम है।
अभी कहाँ पर जा रहे हो?
अभी जूनागढ़ जा रहा हूँ यहाँ आगे।
जूनागढ़। बैठो तुम्हारे पास में, हम भी यूट्यूब चैनल चलाते हैं।
ऐसा है, आप कहाँ तक जा रहे हो?
हाँ, जूनागढ़।
जूनागढ़।
हाँ, आ जाओ, बैठो बैठो बैठो।
मुझे वहाँ तक ले चलोगे? Thank you thank you. તો ફાઇનલી અત્યારે આપણને લિફ્ટ મળી ગઈ છે, સરસ મજાની લિફ્ટ મળી ગઈ છે.
ये थोड़ा कर दो, आ जाओ आ जाओ आ जाओ, बैठ जाओ बैठ जाओ। मैं कर लो पुरानी यात्रा।
યા
आ जाओ।
સરસ મજાની લિફ્ટ મળી ગઈ છે અત્યારે કારની અંદર.
ਹਾਂ, ਲੈ ਵੀ ਮਿੱਤਰੋ, ਆ ਮਿਲ ਗਿਆ ਆਪਾਂ ਨੂੰ ਆਪਣੇ ਵਰਗਾ ਬੌਲਾ ਬੰਦਾ ਕੋਈ ਤੁਰਿਆ ਫਿਰਦਾ। ਠੀਕ ਹੋ?
બઢિયા બઢિયા એકદમ સર.
ਸੁਰਿੰਦਰ ਨਗਰ ਸੇ ਹੋ?
યા યા
ਵਾਹ ਜੀ ਵਾਹ, ਕੀ ਬਾਤ ਹੈ। ਤੇ ਇਹਨੂੰ ਆਪਾਂ ਹੁਣ ਲੈ ਕੇ ਚੱਲਦੇ ਆਂ ਅੱਗੇ ਤੇ ਨਾਲ ਆਪਦੇ ਬਿਠਾਉਣੇ ਆ। ਇਹ ਵੀ ਪਤੰਦਰ ਵੀਡੀਓ ਬਣਾਉਂਦਾ।
पंजाबी है भाई,
ਹਾਂ, ਪੰਜਾਬੀ ਆ, ਪੰਜਾਬੀ ਪੰਜਾਬੀ ਆ ਗਏ ਓਏ।
भाई पंजाबी है અને હું ગુજરાતી हूँ, गुजरात का ही हूँ मैं।
हाँ, नहीं नहीं ठीक है।
बस अभी ये मेरा तीसरा धाम है।
अच्छा, पहले दो धाम कौन से करके आए हो?
अ, पहला चोटीला चामुंडा माता जी का दर्शन किया और हाँ गुजरात में यही है यहाँ।
अच्छा ठीक है, इधर गुजरात में ही है। पानी पियोगे?
नहीं पानी तो अभी जस्ट पिया, बस अभी जाना है।
ओके ओके ओके।
चल के आ रहा था वहाँ चौकड़ी से और आप मिल गए।
हाँ बिल्कुल, मैंने भी वो आपका लगा देखा ना, वो पीछे यात्रा वाला।
हाँ हाँ गुजरात यात्रा।
हाँ, मुझे लगा कहीं कुंभ यात्रा लिखी हुई है, क्योंकि कहीं कुंभ से पैदल आया होगा।
<laughs> अच्छा अच्छा ऐसा
हाँ, तो मैं भी कुंभ कुंभ में गया था ना।
अभी कुंभ जाकर आए।
हाँ,
તો ફાઇનલી આપણે અત્યારે જુનાગઢની અંદર પહોંચી ગયા છે. બે પંજાબી મિત્ર આપણને મળી ગયા હતા. આગળ ચોકડીએ ઊભો હતો તો મને બેસાડી લીધો હતો. બે પંજાબી મિત્રો મળી ગયા હતા અને જો આ જુનાગઢ આવી ગયું છે. તો બસ હવે રહ્યું છે બે ત્રણ કિલોમીટર અને પછી આજ તો આપણે ચડવાનું નથી, જોઈ રહેવાની બધી વ્યવસ્થા કરવી જોઈએ હજી.
कल कल को चढ़ोगे फिर ऊपर?
हाँ कल कल आज तो सब रहने सब સેટલમેન્ટ કરના પડેગા.
ठीक है। हाँ सही बात है।
બસ તો હવે ડાયરેક્ટ જુનાગઢ મળવી અને પાર્ક બાર્ક બધું ઘૂમવી ફરવી. જુનાગઢની અંદર પહોંચી ગયા છીએ. જો આ જુનાગઢ પાછળ આવી ગયું અને આપણને ગાડીમાં લિફ્ટ મળી હતી અને અત્યારે હે ને તડકો એવો થઈ ગયો છે અને અહીંથી હવે થોડેક દૂર આગળ છે સીડી ચાલુ થઈ જાય છે. તો જો બસ આગળ જ જુનાગઢ છે અને હવે ફટાફટ જાવી અને આજે તો ચડવાનું નથી અને તડકો એવો થઈ ગયો અત્યારે હે ને સાડા ત્રણ થઈ ગયા છે. તો પહેલાં તો આપણે જાવી શું થાય છે જોવી. તો અત્યારે હે ને આપણે અહીં પાંચ મિનિટ રેસ્ટ કર્યો અને બેઠા અને અત્યારે સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. તો બસ હવે જવું જ છે. અહીંથી એક કિલોમીટર જેટલું રહ્યું છે અને અહીંયા વિના મૂલ્યે ચા પાણીની પરબ હતી, બાપુની જગ્યા છે અને માનવ સેવા એ જ પ્રભુ સેવા. વિના મૂલ્યે અત્યારે જે મેળો આવવાનો છે આપણે, તો એના માટે આ બાપુએ સરસ મજાની વ્યવસ્થા,
એટલે બોલો, ચાંદગઢ યુવક મંડળ તરફથી વિનામૂલ્યે ચા પાણીની પરબ છે.
હા સરસ મજાનું ખોલ્યું છે. અત્યારે શું આપણે મેળો ભરાવાનો છે ને તો એના માટે ખોલેલું છે. તો બધા કોઈ જે કોઈ સેવક મિત્રો આવતા હોય તો ફ્રીમાં ચા પાણી કોઈ બાપુ પાય છે અને બસ ચાલો બાપુ, હું નીકળું.
બસ પધારજો બાપુ. હા બોલો. નમો નારાયણ, નમો નારાયણ બાપુ. જય ગિરનારી, જય ગિરનારી, જય જય.
હા, જય ગિરનારી. હાલ તો હવે આપણે હે ને ચાલતા થઈ ગયા આપણી જુનાગઢ સાઈડ. તો આપણે આગળ જ પગથિયા આવશે, એટલે સીડી આવશે. તો અહીંથી હવે એક કિલોમીટર જેટલું રહ્યું છે ને ચાર વાગી ગયા. તો ચાલો હવે ફટાફટ ત્યાં પહોંચી જઈએ. આપણે આપણા ઓલા આશ્રમે જવાનું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ પ્રવેશ દ્વાર. જો દરવાજે પહોંચી ગયા છીએ અને આપણે આપણા કોળી સમાજના આશ્રમમાં જવાનું છે. તો એ બસ હવે આગળ જ છે. દરવાજો આવી ગયો છે અને જો ઉપર આ હે ડુંગર, તમે તો જોયો હોય તો એમાં દેખાડો જ પડે, નકર આપણો બ્લોગ પાછો અધૂરો રહી જાય. તો બસ જાવી હવે આશ્રમે, જમ થાય છે શું થાય છે જોવી. તો અત્યારે હે ને આપણે પહોંચી ગયા આપણે કોળી સમાજની વાડીએ. સમસ્ત તળપદા કોળી સમાજની આખીની વાડી છે. તો અત્યારે છે ને આપણે જુનાગઢની આપણે સમસ્ત કોળી સમાજનો જે આશ્રમ હતો ને આપણે એમાં રોકાણા છે અને આપણું બેગ ને બધું અહીંયા છે. અને અત્યારે હું બહાર નીકળો છું. જો આ છે ને મંદિર છે પાછળ માંધાતાનું. તો બસ ઘડીક બહાર જઈ રખડવા, આંટો મારવા. જો હે ને ચંપલ નીચે પહેરી લીધા છે ને બહાર રખડવા ઘડીક નીકળવું છે. અત્યારે છે ને આપણે બજારમાં નીકળ્યા હતા અને પાછળ જે તમને દેખાય છે એ જુનાગઢનો ડુંગર છે. અત્યારે તો જો રૂમની બહાર નીકળ્યા હતા, કેમ કે રૂમ નહીં નીચે હોલ હતો, હોલમાં આપણો બધો સામાન પડ્યો છે. ને બે મિત્ર છે ભાવનગરના, તો ત્રણે બહાર નીકળ્યા છીએ બસ આંટો મારવા, અને અત્યારે સાડા પાંચ જેવો સમય થઈ ગયો છે. તો નીચે ચંપલ પહેરી લીધા છે, બૂટ કાઢીને, કેમ કે સવારના બૂટ પહેર્યા હતા. અને જો આવી છે ને કંઈક બજાર છે જુનાગઢની, આ બજાર છે ને આ છે જુનાગઢ આગળ ચડવાનો પગથિયા અહીંથી હવે આગળ મહાદેવના મંદિર છે, મહાદેવનું મંદિર છે, તો ત્યાં દર્શન કરીએ મહાદેવના મંદિરે.
જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો તિલક કરતા જાઓ, ભવનાથ મહાદેવનું તિલક કરતા જાઓ બેટા.
હા, આપણે હે ને મહાદેવનું તિલક કરાવી નાખ્યું. આવું છે ને કંઈક મંદિર છે અને પાછળ છે. આપણે હે ને દર્શન કરી લીધા ને અહીંયા ક્યાંક જોઈ બહાર રખડવા જવી અંદર. જો હે ને સરસ મજાની અહીંયા કંઈક વાવ જેવું છે, કામકાજ હાલતું લાગે છે. આ બાજુ શિવલિંગ ને એવું બધું છે. તો મિત્રો આપણો વિડીયો છે ને અહીંયા જ પૂરો થાય અને તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો. અને આપણી ત્રીજી યાત્રા પૂરી થઈ છે, અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે. તો કાલ સવારે એટલે આપણે રાત્રિનું રોકાણ તો અહીંયા જ છે. અને વિડીયો કેવો લાગ્યો જરાક જણાવજો. અને નેક્સ્ટ વિડીયો હવે આપણો કાલે કાલ સવારે આવી જશે, એ આપણો ડુંગર કાલ ચડવી ત્યાંથી આપણો વિડીયો આવશે નીચે ઉતર્યા સુધીનો. તો બધા જોઈ આવજો ફટાફટ અને કોમેન્ટ એ સરસ મજાની કરી દીજો, તમારા મિત્રો સાથે શેર કરજો. જય માતાજી, જય ગિરનારી.